નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું કલ્પેશ તાવિયા અને તમે જોઈ રહ્યા છો ખેડૂત કૃષિ મોલ યુટ્યુબ ચેનલ ઉપર ખેતીની વાતો. મિત્રો, આજે આપણે વાત કરવી છે કે મગફળીના પાકની અંદર મુંડા એટલે કે જે ડોળની સમસ્યા આવે છે, ઉપરાંત મગફળીના પાકની અંદર જે શરૂઆતની અવસ્થાની અંદર જ જે કાળી ફૂગ એટલે કે ઉગસુકનો જે રોગ આવે છે અને આ રોગની સામે આપણે નિયંત્રણ માટે આપણે કેવા પ્રકારના પગલાં ભરવા એના વિશે આપણે જે વાત કરવી છે. ખેડૂત મિત્રોને આ જે બંને પ્રકારના પ્રશ્નો છે અને એનાથી ઘણા બધું નુકસાન થતું હોય છે અને ખેડૂત મિત્રો આ બંને પ્રશ્નોના નિરાકરણ માટે મગફળીના બીજને જે પટ આપતા હોય છે, પટ આપતા હોય છે એટલે કે બીજ માવજત કરતા હોય છે. મિત્રો, આજે આપણે બજારમાં એવી કઈ પ્રોડક્ટ ઉપલબ્ધ છે કે જેના ઉપયોગ કરવાથી આપણે સારામાં સારું રિઝલ્ટ મેળવી શકીએ અને એ પ્રોડક્ટનો જે છે એનો આપણે કયા પ્રમાણથી આપણે મગફળીના બીજને પટ આપવા માટે કે બીજ માવજત કરવા માટે આપણે તેનો ઉપયોગ કરી શકીએ એની વિશે આપણે આજે વાત કરવી છે. અને જે બજારની અંદર કેવા નામો નામોથી મળે છે, જે દવાઓ છે કંપની જે કેવા નામોથી માર્કેટની અંદર વેચી રહી છે એના વિશે આપણે વાત કરવી છે. મિત્રો, શરૂઆતની અંદર વાત કરીએ તો જે સૌથી પહેલાં એટલે કે મુંડા, જે ખેડૂતો ખેડૂત મિત્રોના ખેતરની અંદર ફક્ત ને ફક્ત મુંડાનો પ્રશ્ન વધારે રહેતો હોય તો એવા ખેડૂત મિત્રોએ ફક્ત જો મુંડા એટલે કે ડોળ જે આવે છે એના પટ આપવો હોય તો એના માટે શું કરવું જોઈએ? તો એટલું ધ્યાન મિત્રો એટલું ખાસ આપણે ધ્યાન રાખવાનું છે કે મુંડાની અંદર એવી કોઈ દવા નથી કે જે આપણે બિયારણને પટ આપી દઈએ અને આખી જે સિઝન છે એ આપણે મુંડા વગરની થઈ જાય. એ એ સિઝન છે તો એ જે આપણે જે પટ આપીએ છીએ વધીને જે પાંત્રીસથી ચાલીસ દિવસ પૂરતો જ આપણા જે મગફળીનો પાક છે એની અંદર કાર્યરત આ જે પટ હોય છે એટલે રહેતો હોય છે. એટલે ખાસ જોઈએ તો કે જે મુંડાની અંદર વાત કરીએ મિત્રો, ફક્ત જો તમારા ખેતરની અંદર મુંડા આવતા હોય ને જો એવા ખેડૂતની એવા ખેતરની અંદર ખેડૂત મિત્રોએ જો બીજ માવજત કર્યું તો એની વાત કરીએ તો કે માર્કેટની અંદર જે થાયોમેથોક્ઝામ ત્રીસ ટકા એફએસ ફોર્મ્યુલેશનની અંદર જે દવા આવે છે, જે તે કંપની પ્રમાણે અલગ અલગ માપ સાથે તમે જે જગ્યાએથી લ્યો છો, જે માર્કેટના નામ સાથે લ્યો એ બજારના નામની વાત કરીએ સૌ પ્રથમ તો તો કે જે સિજન્ટા કંપની છે એના દ્વારા જે ક્રુઝર ત્રણસો પચાસ એફએસ કરીને જે બનાવવામાં આવેલ છે, જે થાયોમેથોક્ઝામ ત્રીસ ટકા એફએસ. બીજી વાત કરીએ તો યુપીએલ કંપનીનું જે આ રેનો આવે છે એ પણ જે આપણે થાયોમેથોક્ઝામ ત્રીસ ટકા એફએસ છે. પછી એ આના સિવાય હજી ધાનુકા કંપની જે છે એ અરેવા સુપર કરીને જે માર્કેટની અંદર બજાર નામ તરીકે આ થાયોમેથોક્ઝામ મળી રહ્યું છે. મિત્રો, આ જે બધા એફએસ છે એ કંપની પ્રમાણે અલગ અલગ માપતાલ સાથે આવતા હોય છે, તો એના માપ સાથે રાખી અને જો તમારે ફક્ત ને ફક્ત મુંડાનો પ્રશ્ન રહેતો હોય તો એ તમારા પાકની અંદર તમે આપણા જે મગફળીના બીજને છે એને આપણે બીજ માવજત કરી શકીએ છીએ. મિત્રો, આગળ વાત કરીએ કે ઘણા બધા ખેડૂત મિત્રોના વિસ્તાર એવા હશે કે એ વિસ્તારોની અંદર મુંડાના પ્રશ્નો ખૂબ ઓછા આવતા હોય છે, પરંતુ જે શરૂઆતી અવસ્થાની અંદર જે કાળી ફૂગ આવે છે એના પ્રશ્નો વધારે પ્રમાણની અંદર આવતા હોય છે. તો એવા લોકોએ જે જે ખેતરની અંદર ફૂગનું પ્રમાણ વધારે આવે છે અને એવા ખેતરોની અંદર એવા ખેડૂત મિત્રોએ જે કાળી ફૂગ એટલે કે શરૂઆતી અવસ્થાની સાથે જે ઉગસુકનો જે પ્રશ્ન આવે છે અને એના નિયંત્રણ માટે આપણે કેવા પ્રકારની બીજ માવજત આપવી જોઈએ કે કેવા પ્રકારની જે આપણે સીડ ટ્રીટમેન્ટ કરવી જોઈએ એના વિશે વાત કરીએ તો જે માર્કેટની અંદર જે આ બીએસએફ કંપનીનું જે સિસ્ટીવા જે કરીને પ્રોડક્ટ આવે છે, એ વીસ એમએલ પ્રતિ મણ, એટલે કે વીસ કિલો બિયારણની અંદર વીસ એમએલ દવા આપણે જે પટ સાથે આપવાની છે અને સાથે જરૂરિયાત મુજબ પાણી લઈ અને જો આ બીજ સિસ્ટીવાનો જો બીજ માવજત કરવામાં આવે મિત્રો, તો જે શરૂઆતી અવસ્થાની અંદર જે કાળી ફૂગ એટલે કે ઉકસુકનો જે પ્રશ્ન આવે છે, છોડ સુકારાના જે શરૂઆતી અવસ્થાની અંદર જે પ્રશ્ન આવે છે એની સામે મિત્રો આપણે રાહત મેળવી શકીએ છીએ. હું તમને જે આ બધી જે દવાઓ છે એના જે ટ્રેઓ બનાવેલી હોય છે કે ડેમોન્સ્ટ્રેશન કરેલું હોય છે એના સ્ક્રીનશોટ ઉપર હું તમને બતાવી રહ્યો છું કે જે અમે પણ અનુભવ કરેલો છે કે નહીં, ખરેખરની અંદર આ જે પટ છે એ કાર્ય આપણા જે બીજ માવજતની અંદર બીજ માવજત આપીએ તો ખૂબ સારું એવું પ્રમાણમાં આપણને રિઝલ્ટ આપે છે. મિત્રો આગળ બીજી એક વાત કરીએ તો નકરું ફૂગનાશક જે યુપીએલ કંપનીનું જે પ્રોવેક્સ પ્રોવેક્સ કરીને આવે છે એ પણ તમે જો તમારા ખેતરની અંદર નકરી ખાલી ફૂગના પ્રશ્નો રહેતા હોય તો એની અંદર તમે પ્રોવેક્સનો પણ પચાસ એમએલ પ્રતિ મણની અંદર તમે જરૂરિયાત મુજબ પાણી લઈને પટ આપી શકો છો. આગળ મિત્રો જે કોરોમંડલ કંપનીનું જે જટાયુ આવે છે એ પણ પ્રતિ કિલો બીજની અંદર બે ગ્રામ રાખી અને જરૂરિયાત મુજબ પાણી અથવા તો જે આપણે આગળ એફએસનો પટ આપેલો હોય તો કોઈ પાણીની જરૂર રહેતી નથી. આ પાવડર જે પાદરો ઉપર જે છે એને આપી અને જો પટ કરવામાં આવે, કોટિંગ કરવામાં આવે તો ખૂબ સારા રિઝલ્ટ જે આપણે શરૂઆતી અવસ્થાની અંદર કાળી ફૂગ જે આવે છે એની અંદર મિત્રો ખૂબ સારા પ્રમાણની અંદર આપણે રિઝલ્ટ મેળવી શકીએ છીએ. મિત્રો જ્યારે આપણે ખાસ એટલું જ ખેડૂત મિત્રોએ ધ્યાન રાખવાનું છે કે જે આપણે આ પટ આપીએ છીએ કે આગળ જંતુનાશક હોય કે પછી ફૂગનાશક હોય, જે આપણે અલગ અલગ જે રીતે પટ આપીએ છીએ તો એમાં ખાસ ખેડૂત મિત્રો એટલું ધ્યાન રાખવાનું છે કે સૌપ્રથમ તમારે જે ફૂગનાશક છે એનો પટ આપવાનો છે અને ત્યાર પછી જંતુનાશક દવાનો પટ મિત્રો આપવાનો છે. આ થોડુંક ખાસ ધ્યાન રાખવાનું છે કે પહેલા ફૂગનાશકનો પટ આપી અને પછી જંતુનાશક દવાનો મિત્રો પટ આપવાનો છે. મિત્રો આપણે જે આ પટ પટ એટલે કે જે દવાની વાત કરી કે જે મગફળીની અંદર આપણે બીજ માવજત આપવાની છે, જે આ જે બીજ માવજત કરેલી દવા છે કે એ બીજ માવજત છે એ આપણે શરૂઆત છોડ ઉગ્યા પછી ત્રીસથી પાંત્રીસ દિવસ કે વધીને પાંત્રીસથી ચાલીસ દિવસ સુધી જ જે આપણે કોઈ પણ પ્રકારની બીજ માવજત આપીએ છીએ, દવાની બીજ માવજત આપીએ છીએ એ ત્યાં સુધી જ રક્ષણ આપતું હોય છે. અને ત્યાર પછી કદાચ ફરી વખત જે જીવાતો હોય છે એક્ટિવ થતી હોય છે તો એના માટે આપણે ફરી વખત જ્યારે આપણો પાક જે છે ચાલીસ પિસ્તાલીસ દિવસનો થાય તો પછી એક વખત જંતુનાશક દવા પિયત સાથે પણ મિત્રો આપી દેવી જોઈએ. આગળ હવે વાત કરીએ કે આપણે જે આગળ વાત કરી કે ફૂગનાશક અને જંતુનાશક દવાનો જે અલગ અલગ પ્રમાણે આપણે પટ આપવાની વાત કરી, પરંતુ હવે આગળ આગળ આપણે એક જ દવાની અંદર જે જંતુનાશક અને ફૂગનાશક એક જ સાથે બંને દવા આવતી હોય એવી દવાની વાત કરીએ તો સિજન્ટા કંપની દ્વારા આ વર્ષે જે નવી પ્રોડક્ટ એક આપવામાં આવેલી છે કે વાઇબ્રન્સ ઇન્ટેગ્રલ નામની જે પ્રોડક્ટ આપવામાં આવેલી છે, વાઇબ્રન્સ ઇન્ટેગ્રલ જેમની પ્રોડક્ટ જે છે એની અંદર જે ત્રણ પ્રકારના જે ટેકનિકલો રહેલા છે, જેની અંદર વાત કરીએ તો કે સેડોક્સાઝોન જે આવે છે, એના પછી જે છે એઝોક્સોટ્રોબિન છે અને પછી જે થાયોમેથોક્ઝામ છે, એટલે કે જે જંતુનાશક છે ને બે ફૂગનાશક સાથે જે આ દવા આપવામાં આવેલી છે એ.
ચાલીસ એમએલ પ્રતિ મણની અંદર અને જરૂરિયાત મુજબ પાણી લઈ અને જો આના પટ આપવામાં આવે તો મિત્રો આની અંદર પણ જે આ સિજન્ટા કંપનીની અંદર જે વાઇબ્રન્સ ઇન્ટેગ્રલ છે એનો પણ ખૂબ સારા રિઝલ્ટો છે. એ પણ તમે જો અલગ અલગ તમારે જો જંતુનાશક કે ફૂગનાશક નથી આપવું અને એક જ દવાની અંદર આ બધું આવી જાય એ રીતે કરવું હોય તો આ તમે તમારા પાક આપણા જે મગફળીના બીજને પટ મિત્રો આપી શકો છો. આગળ એક બીજી વાત કરીએ તો જે ઇમિડાક્લોપિડ અઢાર ટકા પ્લસ હેક્ઝાકોનાઝોલ એક પોઈન્ટ પાંચ ટકા એફએસ જે આવે છે એ પણ તમે પોતાના પાક પાકને જંતુનાશક અને ફૂગનાશક એ રીતે તમે ઉપયોગ કરી લઈ શકો છો. આના સિવાય માર્કેટની અંદર જે આપણે જે જીએસપી કંપની છે અને એનું પીટીસી જે આવે છે એ પણ તમે એની અંદર પણ ત્રણ ટેકનિકલો રહેલા છે. જેની અંદર વાત કરીએ તો કે પાયરાક્લોસ્ટ્રોબિન આવે છે, થાયરમ આવે છે અને ક્લેથોડિમ આવે છે. અને એની જે પ્રોડક્ટ જે એક છે કે સુદર્શન કંપનીનું જે સિટ્રમ કરીને આવે છે મિત્રો, એ પણ તમે તમારા મગફળીના પાકની અંદર બીજ બીજ માવજત માટે લઈ શકો છો અને સારામાં સારું મિત્રો રિઝલ્ટ લઈ શકો છો. જે જરૂરિયાત મુજબ આજે છે દવાઓ છે એની સાથે જરૂરિયાત મુજબ પાણી એડ કરી અને બીજ માવજત કરવામાં આવે તો ખૂબ સારા પ્રમાણની અંદર આપણા પાકની અંદર શરૂઆતી અવસ્થાની અંદર જે કાળી ફૂગના જે પ્રશ્નો આવે છે કે મુંડાના પ્રશ્નો આવે છે જે ત્રીસથી પાંત્રીસ દિવસ સુધીની અંદર એની અંદર એની સામે આપણે મિત્રો ખૂબ જ સારા પ્રમાણની અંદર આપણે રક્ષણ મેળવી શકીએ છીએ અને ખૂબ સારા રિઝલ્ટો મેળવી શકીએ છીએ. મિત્રો આગળ વાત કરીએ કે જે આપણે પટ આપેલા છે કે જે આપણે આગળ વાત કરી કે અલગ અલગ પટ આપ્યા એ દવા વિશે વાત કરી અને પછી આપણે જે વાત કરી કે એક દવાની અંદર જે જંતુનાશક અને ફૂગનાશક બંને મિક્સ આવતું એવી દવાની વાત કરી. મિત્રો જે જંતુનાશક અને જે ફૂગનાશક દવા જે છે એ બંનેના પટ આપ્યા પછી એટલે કે આપણે જો વાત કરી કે જંતુનાશક એટલે કે જેની અંદર મુંડા અને ડોળના પ્રશ્નો વિશે વાત કરી અને ફૂગ વિશે જે કાળી ફૂગ અને જે ઉત્સુકના જે સુકારાના પ્રશ્નો હોય છે એના વિશે વાત કરી. આ બંને પટ આપ્યા પછી મિત્રો જે આ નિધિ સીડ્સનું જે અલ્ટીમા જે કરીને જે પ્રોડક્ટ આવે છે આ પ્રોડક્ટનો પટ આપવાનો છે અને જે જેનું મારે મેન્યુફેક્ચરિંગ છે સાઇટોજેમ લેબોરેટરી યુએસ એટલે કે અમેરિકાની જે પ્રોડક્ટ છે એનો આપણે આપણે જે બંને પ્રકારના પટ આપ્યા પછી એટલે કે જંતુનાશક અને ફૂગનાશક પટ આપ્યા પછી આપણે અલ્ટીમાનો પટ આપવાનો છે. અને આ જે પટ આપ્યો છે તો આનો ફાયદો શું થશે એની વાત કરું મિત્રો. તો એક તો જે છોડને ઉગતાની સાથે જ તાકતવર બનાવશે એટલે છોડની અંદર ફૂલ તાકાત આપશે અને ત્યાર પછી જે બદલતું જે વાતાવરણ હોય છે એટલે કે વાતાવરણની અંદર ઘણી વખત જે આપણે પલટા આવતા હોય છે, તાપમાન ઘણી વખત વધી જતું હોય છે, તો આવા સમયે જે છોડની અંદર જે તણાવ ઊભો થાય છે મિત્રો એ તણાવ છોડની અંદર ઊભો નથી થવા દેતું અને ખૂબ જ સારા પ્રમાણની અંદર એટલે કે બધા જે ન્યુટ્રિયન્ટ્સ જે છે છોડને પૂરા પાડવાનું કામ અલ્ટીમા મિત્રો કરે છે. એટલે વાત કરીએ તો કે જે ફૂગનાશક અને જંતુનાશક જે દવા છે એના પટ આપ્યા પછી આપણે ફરજિયાત પણ એક અલ્ટીમાનો જે પટ છે મિત્રો નિધિ સીડ્સનું એને ફરજિયાત મિત્રો આપજો, જેનાથી આપણને ખૂબ સારું મગફળીની અંદર રિઝલ્ટ મળે છે. મિત્રો આના સિવાય પણ બજારની અંદર ઘણા બધા વિકલ્પો આપણી પાસે છે. તમારે તમારા અનુભવના આધારે તમારે જે ખેતી કરો છો એ ખેતીના આધારે અને તમે જે આગલા વર્ષની અંદર કે અગાઉ તમે જે દવાનો ઉપયોગ કર્યો છે એના આધારે તમને જે એમાં રિઝલ્ટ મળ્યું છે એના આધારે તમારો ઉપયોગ માર્કેટની અંદર પણ ઘણા બધા એવા વિકલ્પો છે કે એની સાથે તમે એ દવા લાવી અને તમે તમારા પાકની અંદર ઉપયોગમાં મિત્રો લઈ શકો છો. મિત્રો વિડીયોની અંદર આપવામાં આવેલી જે માહિતી જો તમને સારી લાગી હોય તો આપણા જે અન્ય ખેડૂત મિત્રો છે એની સાથે જરૂરથી આ વિડીયોને શેર કરજો, આ વિડીયોને લાઇક કરજો અને આવા જ નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત કૃષિ મોલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી એક વખત આવા જ નવા વીડિયો સાથે મળીશું. ધન્યવાદ.